Crime Division ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેર એસ.ઓ.જી. ની ટીમે કમાટીબાગ ખાતે ડ્રગ્સ અવેરનેસ સંબંધી નાટકનું આયોજન કર્યું. માનનીય પોલીસ કમિશનર નરસિંહા કોમરની સૂચના મુજબ આજના યુવાધનને ડ્રગ્સના નશાના રવાડે જતા અટકાવવા અને વડોદરા શહેરમાંથી ડ્રગ્સના દૂષણને દૂર કરવા સારું આપેલ સૂચનાના આધારે 12 જૂનથી 26 જૂન સુધી વડોદરા શહેરમાં ડ્રગ્સ પખવાડિયા અનુસંધાને એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર વીએસ પટેલનાઓ દ્વારા અવારનવાર વડોદરા શહેરના જુદા જુદા વિસ્તારોમાં યુવાનોમાં નશીલા પદાર્થો વિશે અવેરનેસ લાવવા તથા આવા નશાનું સેવન ન કરે અને ડ્રગ્સ સંબંધી સમાજમાં જાગૃતિ લાવવા સારું ડ્રગ્સ અવેરનેસ પ્રોગ્રામ કરવામાં આવે છે. તેવી જ રીતે એવા જાહેર સ્થળો કે જે યુવા પેઢી દ્વારા વધુ પસંદ કરવામાં આવતા હોય તેવી જગ્યાઓએ તથા તે જગ્યા સાથે સંકળાયેલ આજુબાજુના લોકોમાં ડ્રગ્સ સંબંધી અવેરનેસ લાવવાના નવા પ્રયાસ કરવામાં આવે છે અને જાહેર રસ્તાઓ પર પણ બેનરો લગાવી "Say yes to life, not to ડ્રગ્સના સૂત્રને વધુ પ્રમાણમાં અસરકારક બનાવવા અને વૈશ્વિક ડ્રગ્સ સમસ્યા બહુપક્ષીય પડકાર સામે જાગૃતતા લાવવાના પ્રયાસ સાથે વડોદરા શહેર એસઓજી પોલીસ દ્વારા કમાટીબાગ ખાતે આવેલ એમપી ઓપન થિયેટર ખાતે 500 જેટલી જનસંખ્યાની હાજરીમાં ડ્રગ્સ અવેરનેસ સંબંધી નાટકનું આયોજન કરવામાં આવ્યું હતું. નાટક રજૂ કરવા માટે ડાયરેક્ટર ડોક્ટર યોગેશ ભટ્ટ, હિતેશ શાહ તથા કલાકારોમાં શ્લોકા પટેલ, અર્થ પટેલ, હિતાર્થ માળી તથા મહેશભાઈ અને સંચાલક આકાશ બ્રહ્મભટ્ટ નાઓએ યોગદાન કરીને નાટકને લોકો સમક્ષ રજૂ કર્યું હતું. આમ મનોરંજનના માધ્યમથી લોકોમાં ડ્રગ્સ અવેરનેસ લાવવાનો એક સફળ પ્રયાસ કરાયો છે. આ કામગીરી દરમિયાન પોલીસ ઇન્સ્પેક્ટર વીએસ પટેલ અને police sub inspector PR Banga તથા એસઓજીના સ્ટાફ દ્વારા સરાહનીય કામગીરી કરવામાં આવી.
છોકરીએ મને કીધું, "લે, આ ટેબ્લેટ લઈ લે, તને સારું થઈ જશે." મેં ટેબ્લેટ લીધી, મને સારું પણ લાગ્યું, સાથે એનર્જેટિક પણ લાગ્યો. અઠવાડિયામાં બે ત્રણ વાર એવું થયું હશે. મેં એના વિશ્વાસે કે દવા લેતી હતી. ખબર નહીં કેવી રીતે મને એની આદત લાગતી ગઈ. હું એની ગુલામ થતી ગઈ. એક બે મહિના પછી મને ખબર પડી, એ તો સારું જીવલેણ ડ્રગ્સ છે. કોક વાર પાવડર ફોર્મમાં, કોક વાર ટેબ્લેટ ફોર્મમાં હું નાકેથી લેતી હતી. એ છોકરી પણ એની બંધિયાણી હતી. જય, જય, મને કંઈક થાય છે. જય, મારું માથું ભમવા માંડ્યું છે. મારી બેગ ક્યાં છે? મારી બેગ, મને ડ્રગ્સ જોઈએ, મને ડ્રગ્સ જોઈએ, મને ડ્રગ્સ. જય, તે મારી ડ્રગ્સ કેમ નાખી?
ના મીના દીદી, હમણાં ડ્રગ્સ નહીં લેવાની.
જય, છોડ મને.
ના મીના દીદી.
જય, મને ડ્રગ્સ જોવા દે દે.
ના મીના દીદી.
મને ડ્રગ્સ જોઈએ મેં કીધું ને. જય, છોડ.
ના મીના દીદી, નહીં.
જય, છોડ મને.
ના મીના દીદી, ડ્રગ્સ નહીં લેવાની.
જય, છોડ મને. જય, છોડ.
મીના દીદી, નહીં. ના મીના દીદી, મીના દીદી, ડ્રગ્સ નહીં લેવાની. ના મીના દીદી, મીના દીદી, નહીં. મીના દીદી, નહીં. મીના દીદી.